મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, મેથીના દાણા એટલે કુદરતનો એક અદ્ભુત ઉપહાર, જે દરેક ભારતીય રસોડામાં સરળતાથી મળી જાય. નાના પીળાશ ધરાવતા આ દાણામાં જેટલો કડવાશ છે એટલું જ તેમાં આરોગ્યનો ખજાનો પણ છુપાયેલો છે. મિત્રો, પ્રાચીન આયુર્વેદમાં મેથીને ત્રિદોષનાશક એટલે કે વાયુ, પિત્ત અને કફ ત્રણેયને સંતુલિત રાખનાર ઔષધીય ગણવામાં આવી છે. મેથીના દાણા શરીર માટે ફાયદાકારક છે, જેમ પાણી છોડ માટે જરૂરી હોય, પરંતુ મોટાભાગના લોકો માત્ર મેથીના દાણાના નામથી જ તેને રસોડામાં મસાલા તરીકે જ ઓળખે છે, જ્યારે તેની સાચી શક્તિ તેના યોગ્ય ઉપયોગમાં અને ખાવાની રીતમાં છુપાયેલી છે. મેથીને જો તમે યોગ્ય રીતથી ખવાય તો તે બ્લડ શુગર નિયંત્રણથી લઈને હોર્મોનલ સંતુલન, હાડકામાં મજબૂતી, વાળ અને ત્વચાના આરોગ્ય સુધી અસર કરે છે. પરંતુ ખોટી રીતે લેવાય તો પેટમાં ગરમી, ગેસ અથવા તો પિત્ત દોષ વધારવાની શક્યતા પણ વધી જાય છે. તો ચાલો હવે આપણે વિગતે સમજીએ કે મેથીના દાણા ખાવાની સાચી રીત શું છે, ક્યારે ખાવા જોઈએ, કઈ રીતે ખાવા જોઈએ અને કઈ રીતે તે અલગ અલગ રોગોમાં દવા તરીકે કામ કરે છે. મિત્રો, સૌપ્રથમ મેથીના દાણાના ગુણધર્મની વાત કરીએ તો તેમાં protein, iron, calcium, magnesium, vitamin B complex, fibre અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં હોય છે. તેની અંદર જેનિન નામક એક કમ્પાઉન્ડ હોય છે, જે સ્ત્રીઓમાં હોર્મોનલ અસંતુલનને સંતુલિત કરે છે અને પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનના સ્તર વધારવામાં મદદરૂપ થાય છે. મેથીના દાણા શરીરને ચરબી ઓગાળવામાં, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં, ડાયાબિટીસ કંટ્રોલમાં અને પાચન તંત્રને સુધારવામાં અદ્ભુત છે. પરંતુ મિત્રો, તેના ફાયદા મેળવવા માટે તેમની યોગ્ય પદ્ધતિથી સેવન કરવું અત્યંત જરૂરી છે. ઘણા લોકો મેથીના દાણાને કાચા ખાય છે, પરંતુ તે યોગ્ય રીત નથી, કારણ કે કાચા દાણામાં રહેલી તીખાશ અથવા તો કડવાશ પેટમાં ગરમી પણ વધારી શકે છે અને પાચન તંત્ર પર ભાર પડી શકે છે. સૌથી ઉત્તમ રીત છે મેથીના દાણાને રાત્રે પાણીમાં પલાળીને સવારે ખાલી પેટે ખાવાના. તે રીત મેથીના દાણા ફૂલી જાય છે અને તેની તીખાશ ઘટી જાય છે. પલાળેલા મેથીના દાણામાં સોજા ઉતારવાની શક્તિ ખૂબ જ વધારે હોય છે. જો તમે દરરોજ રાત્રે એક ચમચી મેથીના દાણા પાણીમાં પલાળીને રાખો અને સવારે તે પાણી સાથે તે દાણાને ખાઈ જાઓ છો, તો શરીરનું આંતરિક શુદ્ધિકરણ શરૂ થઈ જાય છે. આ રીત ખાસ કરીને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર અને જાડાપણું ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. મેથીનું પાણી પીવાથી પેટમાં રહેલો ગેસ, એસિડિટી, કબજિયાત અને પાચન તંત્રની બધી જ તકલીફોને દૂર કરી દે છે. જો કોઈ પણ વ્યક્તિને ડાયાબિટીસ છે તો મેથીના દાણાનું પાણી ખાલી પેટે પીવું ખૂબ જ લાભદાયક છે. મેથીમાં રહેલો ગેલેક્ટોમેનેન ફાઇબર બ્લડ શુગર લેવલને ધીમેથી દે છે, એટલે કે ખોરાક બાદ બ્લડમાં ગ્લુકોઝનું સ્તર એકદમ ઊંચું ન જાય. બીજી રીતે કે મેથીના દાણામાં રહેલો એમિનો એસિડ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરવાની પ્રતિક્રિયા સુધારે છે. તેથી મેથીના દાણા ડાયાબિટીસ માટે કુદરતી દવા સમાન છે. ડાયાબિટીસના દર્દીઓએ રોજે રાત્રે એક ચમચી મેથીના દાણા અડધા કપ પાણીમાં પલાળીને સવારે તે પાણી પી લેવું જોઈએ અને દાણા ચાવીને ખાવા જોઈએ. હવે વાત કરીએ કે મેથીના દાણાનો ઉપયોગ સ્ત્રીઓ માટે. મિત્રો, મેથી સ્ત્રીઓ માટે એક દિવ્ય દવા સમાન છે. તે માસિક ધર્મની અનિયમિતતા દૂર કરે છે અને હોર્મોન સંતુલન કરે છે અને પ્રસૂતિ બાદ દૂધ વધારવામાં પણ મદદ કરે છે. મેથીના દાણામાં રહેલો ઇસ્ટ્રોજન જેવા ઘટકો સ્ત્રીના શરીરમાં હોર્મોનલ સંતુલન લાવે છે, જેનાથી ચહેરા પરનો તેજ વધે અને મનમાં શાંતિ રહે. જો સ્ત્રીને માસિક દરમિયાન વધુ દુખાવો થાય કે અનિયમિત ચક્ર હોય તો તે દરરોજ સવારે મેથીનું પાણી પી શકે. જો પ્રસૂતિ બાદ દૂધ ઓછું આવતું હોય તો મેથીના લાડવા કે મેથીનો ચૂર્ણ ગરમ દૂધ સાથે લેવાની દૂધની માત્રા વધે છે. અને મિત્રો, મેથીના દાણા વજન ઘટાડવામાં પણ અત્યંત અસરકારક છે. મેથીના દાણા પાણીમાં ફૂલી જાય છે અને તેની અંદર રહેલું ફાઇબર પાચનને ધીમું કરે છે, તેથી ભૂખ ઓછી લાગે અને શરીરથી ચરબી ઓછી બનાવે છે. જો કોઈ પણ વ્યક્તિ વજન ઘટાડવા માંગતા હોય તો સવારે ખાલી પેટે મેથીનું પાણી પીવું અને ખોરાક પહેલાં ત્રીસ મિનિટ પહેલાં મેથીના દાણા પાણીમાં ભીંજવીને ખાવા જોઈએ, તે ખૂબ જ અસરકારક છે. હવે વાત કરીએ કે સાંધાના દુખાવા, આર્થરાઇટિસ અને હાડકાની મજબૂતી વિશે. મેથીના દાણામાં રહેલો એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ સાંધામાંથી સોજા ઉતારવામાં મદદરૂપ થાય છે અને મેથીનો લાડવો અથવા તો મેથીનો પાવડર દૂધમાં ઉકાળીને પીવાથી સાંધા મજબૂત બને છે અને હાડકામાં કેલ્શિયમની ખોટ પૂરી પાડે છે. ખાસ કરીને વૃદ્ધ લોકો, એના માટે મેથી અને ગોળનો લાડવો સોનાની પણ વધારે ફાયદાકારક છે. પાચનતંત્ર માટે મેથીના દાણાનો ઉપયોગ ખૂબ જ મહત્ત્વનો છે. જો તમને વારંવાર એસિડિટી, ગેસ કે કબજિયાત થાય છે તો મેથીના દાણાની છાશ બનાવી શકાય છે અને એક ચમચી પલાળેલા મેથીના દાણા, એક કપ છાશ અને થોડું એવું મીઠું, આ મિશ્રણ સવારે ખાલી પેટે પીવું જોઈએ અને પેટ ઠંડુ રાખે અને પાચન સુધારે છે. મેથીના દાણાથી વાળ અને ત્વચા બંનેનો ઘણો ફાયદો થાય છે. મેથીના દાણામાં રહેલા નાયસિન અને લેલિસિન ત્વચાને ગ્લો આપે છે અને વાળની જડોને મજબૂત બનાવે છે.
જો વાળ ખરતા હોય તો મેથીના દાણાને પાણીમાં ઉકાળી તે પાણી ઠંડુ થયા બાદ શેમ્પૂ કરતા પહેલા તમારે વાળમાં લગાવવું જોઈએ. તેનાથી ડેન્ડ્રફ દૂર થાય અને વાળને ખરવાનું બંધ થાય. ત્વચા માટે મેથીનો ફેસ પેક બનાવી શકાય છે. મેથીના દાણાનો પાવડર, દહીં અને હળદર ભેળવી ચહેરા પર લગાવો, તેનાથી પિમ્પલ્સ અને ડાર્ક સ્પોટ દૂર થાય છે. મેથીના દાણાનો ઉપયોગ કબજિયાત અને પાચન સુધારવા માટે પણ થાય છે. જો રોજે સાંજે મેથીના દાણા પલાળી સવારે તે પાણી સાથે પી શકો તો આંતરડાની સફાઈ થઈ જાય છે. મેથીના દાણામાં રહેલો ફાઇબર આંતરડાને ચીકણાઈ આપે છે અને મલ વિસર્જન સરળતાથી બનાવે છે. હવે કેટલાક ખાસ ઉપાયો, જો તમારા વાળ સફેદ થવા લાગ્યા હોય તો મિત્રો, મેથીના દાણા અને કરી પત્તા સાથે તેલમાં ઉકાળો અને તે તેલ ઠંડુ થયા પછી વાળમાં લગાવો. જો ચહેરા પર કે દાગ હોય તો મેથીના દાણાની પેસ્ટ બનાવીને અને તે જગ્યા ઉપર લગાવવું જોઈએ. જો સ્ત્રીઓને માસિક દુખાવો વધારે જ થતો હોય તો મેથીનો કડો બનાવીને પી શકે છે. એક ચમચી મેથીના દાણા, થોડો ગોળ અને એક કપ પાણી, તેને ઉકાળી લેવું, તે પીવાથી રાહત મળે છે. જો કોઈ પણ વ્યક્તિ હૃદયરોગ કે બ્લડ પ્રેશરથી પીડિત હોય તો મેથીના દાણામાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ રક્ત પ્રવાહ સુધારે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. મેથીનો નિયમિત ઉપયોગ કોલેસ્ટ્રોલને ઘટાડે અને ધમનીઓમાં જમા થતી ચરબી ઓગાળે છે. પરંતુ જેટલા ફાયદા છે તેટલી જ સાવધાની પણ જરૂરી છે. મેથી ગરમ તાસીર ધરાવે છે, એટલે ઉનાળામાં વધુ માત્રામાં લેવાથી શરીરમાં ગરમી, તાવ અથવા તો પેટમાં બળતરા જેવી સમસ્યા થઈ શકે છે અને ગર્ભવતી સ્ત્રીઓએ ડૉક્ટરની સલાહ વિના મેથી દાણાનો ઉપયોગ વધારે ન કરવો જોઈએ. મિત્રો, ડાયાબિટીસના દર્દીઓ પણ જો દવા લેતા હોય તો મેથીના સેવનથી શુગર વધુ નીચે ન ઉતરી જાય તે માટે ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. હવે મેથીના દાણાનું એક ખાસ રીતથી બનાવેલું પાણી, રાત્રે એક ચમચી તમારે મેથી દાણા એક ગ્લાસ પાણીમાં તમારે પલાળી રાખવા અને સવારે તે પાણી ઉકાળો, ત્યાર પછી ગાળીને ગરમ પાણી પી લો. આ મેથી ટી તરીકે ઓળખાય છે. આ ચા શરીરમાંથી ટોક્સિન કાઢે છે, વજન ઘટાડે છે અને ત્વચા ચમકાવે છે. જો કોઈને ઠંડી, ખાંસી કે ગળાનો દુખાવો હોય તો મેથીના દાણા, તુલસી અને આદુ ઉકાળીને તેનો કાઢો પીવો જોઈએ. આ એક કુદરતી એન્ટીબાયોટિક છે. મેથીના દાણાથી બનેલી મેથી પણ સ્વાદિષ્ટ અને આરોગ્યદાયક બને છે. તડકામાં સૂકવેલી મેથી, લસણ, મરચાં અને થોડું મીઠું ભેળવી ચટણી બનાવવાથી પાચન સુધરે છે. મેથીના દાણા ફક્ત ખાવામાં જ નહીં પરંતુ ઘરના ઉપચારમાં પણ ઉપયોગી છે. જો શરીરના કોઈ પણ ભાગમાં ફૂલો કે સોજો હોય તો મેથીની પેસ્ટ બનાવીને તે ભાગ પર લગાવો, સોજો ઉતરી જશે. અને મેથીના દાણા દૂધમાં ઉકાળી પીવાથી રાત્રે ઊંઘ સારી આવે અને મન શાંત રહે છે. આ રીતે જો મેથીના દાણા માત્ર એક મસાલો નહીં પરંતુ સમગ્ર ઔષધ લાયક છે. તેની યોગ્ય ખાવાની રીત એટલે કે રાત્રે પલાળી રાખવી અને સવારે ખાલી પેટે પાણી સાથે ખાવું. જો તમને ઠંડા સ્વભાવનું શરીર હોય તો મેથીનો ઉપયોગ હળવું દૂધ કે ગોળ સાથે કરી શકાય છે. જો ગરમ સ્વભાવ શરીર હોય તો મિત્રો મેથી દહીં અથવા તો છાશ સાથે પણ લેવી ઉત્તમ છે. અંતે એક વાત ખાસ કે મેથી નિયમિત પરંતુ માપસર સેવન શરીરને સંતુલિત રાખે છે. રોજના એકથી બે ચમચી મેથીના દાણા પૂરતા છે. મેથી તે કુદરતી ચમત્કાર છે જે શરીરના દરેક અંગ પર અસર કરે છે. તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે, બ્લડ શુગર સંતુલન કરે છે, વાળ, ત્વચા સુંદર બનાવે છે, સાંધાને મજબૂત રાખે છે અને મનને શાંત કરે. તો મિત્રો, તમે સાચે જ તમારી તંદુરસ્તી સુધારવા માંગતા હોય તો તમારી રસોડાની મેથીને અવગણશો નહીં. માત્ર નિયમિત અને યોગ્ય રીતે તેનો ઉપયોગ કરો અને રાત્રે પલાળીને મેથીના દાણા સવારે ખાલી પેટે પાણી સાથે ખાઈ જાઓ અથવા તો મેથીની ચા પીવો અને મેથીના લાડવા ખાઓ અને પછી જોજો કે કેવી રીતે તમારું શરીર ધીમે ધીમે બદલાઈ જાય છે. અને મેથીના દાણા એક નાનકડા બીજ જેવા જ છે, પરંતુ તેના ફાયદા પહાડ જેટલા મોટા છે. કુદરતના આ ઉપહારમાં વિશ્વાસ રાખો અને તેને તમારા દૈનિક જીવનનો એક ભાગ બનાવો. થોડા જ દિવસોમાં તમારું પાચન સુધરશે, ઉર્જા વધશે, ચહેરા પર તેજ આવે અને તમારું મન પ્રફુલ્લિત થઈ જશે. અને મેથીના દાણાનું નિયમિત અને યોગ્ય સેવન એટલે કે તમારા આરોગ્ય એ માટેનો એક સચોટ સંકલ્પ, કુદરતી રીતે તંદુરસ્ત અને આનંદદાયક જીવન તરફનું એક સુંદર પગલું છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ ખાસ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.